સમગ્ર રાજ્યમાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશ ઉત્સવનો પ્રારંભ થયો છે. શાળામાં ડ્રોપ આઉટ રેશિયો ઘટે અને કોઈપણ શિક્ષણથી વંચિત ન રહી જાય તે ઉદ્દેશ્યથી દર વર્ષે પ્રવેશ ઉત્સવ ઉજવાય છે. ત્યારે તાપી જિલ્લા ખાતે આદિજાતિ રાજ્યમંત્રી કુંવરજી હળપતિના હસ્તે નાના ભૂલકાઓને શાળા પ્રવેશ ઉત્સવ કરાવવામાં આવ્યો હતો. દેશના હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે સૌ ભણે અને સૌ આગળ વધે તે હેતુથી દર વર્ષે શાળા પ્રવેશ મહોત્સવનો પ્રારંભ કરાવ્યો હતો. શહેરી વિસ્તારથી ગ્રામ્ય વિસ્તાર સુધી તમામ બાળકોનો શિક્ષણનો લાભ મળી રહે અને કોઈ પણ બાળક શિક્ષણથી વંચિત ન રહી જાય તે માટે ગુજરાત સરકાર દ્વારા દર વર્ષે ગ્રામ્ય વિસ્તારોમાં તેમજ શહેરી વિસ્તારોમાં શાળા પ્રવેશ મહોત્સવનો પ્રારંભ કરાવવામાં આવે છે. જેના પગલે તાપી જિલ્લાની સાતસો સત્તાણું શાળા તેમજ આંગણવાડી મળીને કુલ સત્તાવીસ હજાર નવસો પચાસ જેટલા ભૂલકાઓને આ ત્રણ દિવસ દરમિયાન શાળા પ્રવેશ કરાવવામાં આવશે. આજે આદિજાતિ રાજ્યમંત્રી કુંવરજી હળપતિ સહિતના મહાનુભાવોના હસ્તે નાના ભૂલકાઓએ શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો અને ભૂલકાઓનું મનોબળ વધાર્યું હતું.
આજે સમગ્ર ગુજરાતમાં કન્યા કેળવણીના ભાગરૂપે શાળા પ્રવેશ ઉત્સવ સમગ્ર ગુજરાતમાં ઉજવી રહ્યા છે અને તેના ભાગરૂપે આજે હું તાપી જિલ્લાની અંદર શાળા પ્રવેશ ઉત્સવની શરૂઆત મેં માંડણ, કીકાકોઈ અને ત્રીજી શાળા ઉખલદા કરી રહ્યો છું. એ દરમિયાન સમગ્ર ત્રણ દિવસ દરમિયાન તાપી જિલ્લામાં સત્તાવીસ હજાર જેટલા બાળકો નવા પ્રવેશ લેશે. સાથે સાથે મને કહેતા આનંદ થાય કે દેશના વડાપ્રધાન અને ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ બીજી ઓક્ટોબર બે હજાર બે થી આની શરૂઆત કરવામાં આવી અને નરેન્દ્રભાઈએ અવિરત વીસ વર્ષનું આ કાર્ય આજે આપણે જોઈએ તો કન્યાઓમાં ખૂબ જ શિક્ષણ આગળ આવ્યું છે, એ જોઈ શકાય છે. એનું ફળ આજે આપણે પ્રાપ્ત કરી રહ્યા છીએ. સમગ્ર ગુજરાતની અંદર કન્યાઓ મોખરે છે શિક્ષણમાં અને તેના ભાગરૂપે આજે દરેક જગ્યાએ જે શિક્ષણ કાર્ય શરૂ કર્યું છે એ શિક્ષણ કાર્યની અંદર ગુણવત્તાયુક્ત શિક્ષણ, પારદર્શક શિક્ષણ અને બધા જ વાલીઓ સભાનતાપૂર્વક આ કાર્યમાં જોડાય તેના માટે શરૂઆત કરી હતી. અને હું ગુજરાતના મોદીને મક્કમ સ્વભાવના મુખ્યમંત્રીને અભિનંદન આપું છું કે અમારા આદિવાસીના બાળકો આગળ ડોક્ટર બની શકે, એન્જિનિયર બની શકે, પાયલોટ બની શકે એના માટેની યોજના પણ હવે કરી છે. અને મને કહેતા આનંદ થાય છે કે આજે સમગ્ર ગુજરાતમાં જે આદિવાસીઓની ત્રણસો સીટ છે મેડિકલની, એ તમામે તમામ ભર, તેથી મને ખૂબ આનંદ થાય છે.
તો આ તરફ.